તું જો યારે આખી દુનિયા.
આ ઊણ તો આપણે બટાકા વાયા છે, બટાકા બેસે આપણે ઢગલા ને ઢગલા, આવડા આવડા ઢગલા થાય અને માલા માલ થઈ જવાના છે. એ મજૂરીઓ કોમ કરશે, જલસા કરશે આમ. એ ને ખેતરમાં 20 20 મજૂર હશે અને તોલ આવશે એનું આમ જલસા કરશે.
અલ્યા મારા એ કેમ છો?
હે એ કયો છે?
એ આ તો આજે મારે પેલા વર રાખો છે, જાતો નહીં લ્યા.
હા ચોય
પેલા વર રાખો ચાર છોડ મેલી હતી.
મારા બટાકા ઢગલા ને ઢગલા બે.
અરે ખેતર મારું કે તારું?
તે વડે ચારનું ખરીદ્યું.
તો મેં તને રાખેલો નહીં લ્યા. અલ્યા આને મગજ નહીં, આ વીરે વીરે કેમ જાતા નહીં?
એ તો રાજો રાત સહી કરીને લીધું રૂ મેં.
આવી જયું કરવાની?
તું ઊંઘમાં હતો?
મેં ઉધડ રાખ્યું છે ને જ ને.
એ તો તું ઊંઘમાં હતો, મેં સહી કરી પડી.
એટલે આ મેં તો નખાતું, મેં તો નખાય આવું આવું મેં તો સમજ રહેતું નહીં.
હે એ બગા ના કરવાના.
મેં
પણ તો શેઠ મારી ભૂલ થઈ ગયો, હું આજ તોડું છું.
હા હા પણ રાખેલો તો આબાર નહીં તાર નોકરી તો હું બીજો મોણો રાખું.
હે નોકરી આબાન છે એ તો હું અત્યારે ગમજો હતો કે તેમાં મારે એટલો બધો બોલવું પડ્યું.
હા એવું એમ ગમ.
ઓય
હા ગંજ મારી રહ્યો છે તું.
શેઠ વાત કો ગોમ જરા મેં મારી ભૂલ થઈ ગઈ અને હું માફી માંગુ છું.
મેં હા તો બોલી રહ્યા છે. હા હા હમ
સોરી.
હા બરાબર.
હે કાલ વહેલો નોકરી પર આવ્યો અને આપણે છે ને શેઠ મારી ભૂલ થઈ ગઈ છે અને આપણે બટાકા છે ને હું એક નંબર લેવાનો પાછો.
કાલે નોકરી ઉપર આવી? કાલે આવી જાય ને? હા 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 એટલે કેવડો માપનો માપનો બે સારું, પણ આવડો આવડો નહીં જોઈએ આપણે.
આપણે તો ના આપણે આવડો આવડો બેસીએ, ઢગલા ને ઢગલા બેસી પાછો.
હા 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 હારા હારા ઓહો હારા.
એટલે શું વાતો કરો તમે? રામ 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 રામ.
આવો.
એટલે શું મેકાય છે આવનભાઈ ચાર?
હે
અલ્યા શું બાત મારી રહ્યો છે? મારા ગમ જતો રે પી ગયું છે.
હે
હા
આ ચોય તો હજુ વસમાં આવ્યો છે.
ના ચાર જોવા તાર મારું બધું આવું કરીને ફરે છે.
અરે 100% મને માર ખવડાવશે આવી.
એટલે પણ મારા જો નીકળી જાય છે, હું શું કરું?
તમે મોક એમ કરો, મારા હારે ભાગ્યો, મારે મને આલારો ભાગ્યો હારે તમે.
હે હે
હોવે, હું એને વેચ કરી નાખું.
હા પણ આ જો કે ગોડા ગોળ કરે અને મગજ નહીં હોય.
એને મગજ નહીં ના થાપાઈ નાખું હમણે.
હે શેઠ હું તો બટાકા ઢગલો થાવ તો છે મગજ છે મારે તો
હે પણ મગજ પહેલથી જાતું મત કરે, ઢગલો તો આપણે અમે થાય.
ઢગલા ને ઢગલા થવા મજૂરી આવશે, તોલ આવશે.
હે
હા અને મુરો મજૂરી ચા આલામ થાય પાછો એટલો મજૂરો છે આપણે તો.
હે એટલા આવી.
હા ખૂબ મજૂરો આવશે.
હા હા
બાબલ્યો મજૂર લાવશે ને ક્યારે પાછી ચેડી હિસાબ કરશે ને તો શું થાય ખબર છે? સરવાળા શું થાય?
હા આવડું મેડું.
વાત કો
હા હા
ઓબલ્યો
હા
આ તો આને કોઈ ખબર નહીં, આપણે વાત કો ભાવ તો કોઈ નહીં આવવાનો બટાકાનો, પણ આનો રોલ કઈ નાખો.
હા. એટલે આ શું ભમરાળા આવો બોલે છે?
ભાવ નહીં આવવાનો,
પેલા બા આપડા મુખા ભાવના બટાકા લઈને આવે છે ને તો ભાવ નહીં આપવાનો વાત કરે તો
ભાવ નહીં આવે.
શું કહેતા રે?
આ શું ભમરાળા શું કે ખબર છે કે
હા
ના અરે જોતો આવ્યો છે.
ભાવ નહીં આપવાનો?
હા ચાલ એટલે ભાવ ને આ તું ભાવ હાલથી તું નક્કી કરી રાખી ભાવ
અલ્યા
એટલે આ પેલા પેલા
લે, ભાવ હાલથી તું નક્કી કરી રાખે છે. પણ એટલે હું શું કરું હવે?
પેલા ખેડૂતો
મારો મજૂરી આટલો મળ્યો જ નહીં, મેં તો મળે બીજો મેં તો મળતો નહીં.
ના ના, એમને અમે 2-2 હજાર ના ભાવના બટાકા લાવ્યા છે, મારા આપડે ભમરાળો કે ભાવ નહીં આપવાના.
વાના પાછા પૈસા મારે લેવાના છે, ભાવ તો આવશે.
એમ તો બરાબર. હે, એવું સારું બોલવાનું કોક ના તો જીવ અથર થઈ જાય અમારે તો.
વાનો રોલ કરવાનો છે, ભાવ તો આપવાનો છે, ભાવ તો સોલેટ આપવાનો,
હા એમ.
હે
પણ વાનો છે ને એક નંબર રોલ કરી મારે નાહી જવાનું છે મારી બાઈ.
એમ ઓવે.
હવે
અને તમાકુ આબુ છે મારી ત્યાં?
તમાકુ તમે વાબર રાખ્યું છે?
ના ના, તમાકુ આબુ છે મારે તો.
તમારા કના ક્ષેત્ર વાબાન તોય તો કાલે આવવાના અમે તો
ઓવે, ભાગીદારમાં.
અલ્યા તમે ચો લઈ જાઓ? હું નહીં, એક તો 10,000 પગાર રાખ્યું છે મને,
ભાગીદારમાં આવવાના અમે.
હા,
અને હવે તમારે એ ચો લઈને જાઓ તમે?
એટલે આ ભમરાળું છે પણ આમ
એક વાત કહું, આપણે છે ને તમાકુ સોલેટ પાલવ છે, બટાકા આપણે છોડી મેલશે.
પણ રોપ જ નહીં મળતો, શું કરો આપણે તમાકુ તો આબુ.
હા, રોપ વાત આજે તમારે કે રોપ હાલ નહીં મળતો, બરાબર? મંદી તો ઘણી છે જ, હું રોપ ઓછા કર્યા છે, પણ એમ મારે બટાકા મોણા રાખેલો છે અને છૂટું થવું હોય તો એને રાજી છે.
હા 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 એમ.
હું 10,000 પગાર તો આલું છું, છૂટું થવું તો રાજી છે.
હોય.
મેં કે બીજો લાવું હું.
વાત કો, વાત કો,
હા, એ બરાબર.
હા
2 મહિનાનો હિસાબ બાકી પડ્યો ને હિસાબ કરી દેરો.
હા, અને તને આવું?
હું તો તમાકુ બધાવાનો છું.
હે ઓભલ્યો મો આવો ને આ વન મેકવા જ મેકદો ને કે મારી અહીંયા સીધું કઈ ન હોય, દારૂ પીવે છે.
હા, તો એ તમાકુ ઢૂંઢે કાઢી રહેતા તો એટલે મારે રહેવું તો ઉભા રહો, તમે ઉભા રહો, રહેવું મારે અહીંયા.
માં નહીં રે તાને આજે ને કાલે નહીં રહું એમ ને આજ
એટલે લઈ જાજો અને લ્યો, હું હિસાબ આલ્યો રહ્યો, તમે લઈ જાજો, તમે હાલ લઈ જાઓ,
ના પણ આ તો દારૂ મેં કાંઈ
લાય.
આગળ આગળ લઈ જાઓ.
હે
હાલ મેં બાસ મારી ગયો છે તાર મરું
મારો વાત સાંભળો, મફતે
એ આજ તાર હિસાબ લાય ને કે ભાઈ મારી નટલો કઈ જજો પાછો.
હે.
મફતે શું કરવું?
અલ્યા જોજો.
ઓભલ્યો મફતે વન માર નહીં દો તો તમે તાર રાખો, હું તો
હે હે, સારું જો તો
વાત કો, હિસાબ લે બટાકાનો.
બટાકા ના લ્યા તરત બટાકા પાડ.
અલા અલા
આપણે બોલી ગયું છે બટાકા, બટાકા હજી રહેવાનું બોલી ગઈ અધર 2 મહિના છે નહીં.
20,000 રૂપિયા માગો છો કેમ ને? અલા 20,000 રૂપિયા માગો 2 મહિનાના હું
એટલે આ પણ 2 મહિના છે નહીં, તું કેમ કેમ આલું હિસાબ?
ચમ? અલા 4 મહિને હું અન્ય ઓકો થઈ ગયો છું.
અલ્યા તું મેકો જેટો દાદે હોય રડું પી પીને આવે રોજે હરવી શી કરી.
લ્યા ઓને મારે શું કરવું હવે? અરે માર ખાય હમણે.
એટલે તું જા હોય હવે.
અલા હમણે એક કે તમે લોબડા હેઠું પડે હમણે.
અલ્યા જોજો, અરે
શું છે?
ચેના ભાઈ કેમ છે?
મારો અહીંયા 2 મહિના નહીં છે બટાકા હિસાબ માગે તરત કે બટા હિસાબ આલો ને પીને આવી રહ્યું ક્યોથી ઉવે.
બટાકાનો? અને આ બટાકા આવે છે?
ના, મારે રાશેલો છે મેં તો ચોકીન.
એટલે આવો મેં તો રખાય.
એટલે મારે શું હતું ખબર છે?
અલ્યા વાપડો સમજ્યો તો કર નેસું છે કે મેં કીધું શું નેસું બાબડો કોમ બીજો ચોય મળશે ને કે અને બોરી બોરી ઉપાડી નહીં કે પણ મેં તો રાશે મેં કીધું અફાલે જાય.
એટલે બટાકા વન ભાઈ ના ફૂલે, આ ફૂલીનું છે કે તું? અને તમે બટાકા મને રાખો છો, ખારો મેં તો રાખવું પડે.
મેં
આ એ આજો આ ચોથો આવ્યો છે ફાસોર મારવા.
હા, બટાકા માટે સારું હોય, આવું આવું વેજ્જુ ના રાખાય.
અલ્યા મેં કીધું બોણ વધે.
એ વાત કો
કોઈ કુંડરું બુંડરું આ બોણ વન ભાઈ ના વધે પેલું તો.
પણ એ કયા બજાડા
હે
પગ પડે.
મારે વાત તો ભલ
અને આ શું આ બટાકા વધારે હાર્યું આ?
વાત કો.
લે તમાકુ લે, 1500 ના ભાવે જાય.
અલ્યા, એ વીઘો વાય છે 1500 1500 ના કર, 3000 ભાવ તો બચેલો છે.
કેને બોજો રે?
અને તારે કંપની પેલા તમાકુ વાળે અને 1500 1500 કૂટી રહ્યા છે.
કંપની વાળો બોજો રે? તો મન શી ખબર?
તાર શેઠને જ કેવું કે મને આલો ભાગીને 1500 નો ભાવ અને
અલા પણ મને ખબર નથી કે 3000 નો ભાવ બોજો છે.
બાબલ્યો, તમે મને જોઈતા તો તમારે લઈ જરો, મારે મફત જોઈતું નહીં વન.
તમે તમારા પાસે બરાબર તમને તમારે તમને જે
હે,
આ ચિયો છે.
કરવું એ કરો, મારે આવું ના જોઈએ.
એટલે હજા તો ઓળખે અમે નહીં. હવે મારો થાપા એટલે
એ આ તમારો
જો મો નીકળું ના, હવે તમારે જેમ કરો એમ મોરા નીકળે હું.
ઓન લઈ જો તમે હવે.
તું જાને ગમને કે તાપે હેઠું પડ્યું મને.
હા, તો તમે તારી ઘેર કાઢો, તારી મારે આવું ના
હટ બરું કાળિયા.
હે, હું હવે જોઈતું જ નહીં ને મારે.
જોઈએ.
આ કાળિયું, આ કાળિયું, આ કાળિયું કેમ કરી?
તારે કેમ જેમ છે હવે? તું કે તારે રહેવું છે કે નહીં રહેવું?
હે, મારા તારા પણ આજે ને રહું, કાલે ને રહું, તો મારા 20,000 રૂપિયા કાલ મેલજે બરા નક્ષા દે હમુને આવ પાછો મજા નહીં આવે.
તો નીકળ જઈ, તારા હિસાબ મળી જાય તો નીકળ જઈ લે. મારા ઓળખ્યા તો ખતરનાક માણસ.
હે અલા ને છોડું લ્યા, અલા ને છોડું, અલા ઉજડી મેં લ્યા. અલા આ તો મને ઉપાડી ઉડી ગયો લ્યા. એ અલા મેલાવા લાગી ગયો એટલે. એ અલા.
દડો દડો દડો.